દોસ્તો, આ કાંઈ ફિલ્મી સ્ટોરી નથી પણ એક હકીકત બનેલી ઘટના છે જે તમારા હોશ ઉડાવી દે એવી. તો વિડિયોને પૂરો જરૂરથી જોજો. દોસ્તો, અમદાવાદ પ્લેન દુર્ઘટના. એક ધડાકો થયો અને તરત જ વીજળી સમા પળોમાં બધું શાંત થઈ ગયું. કેટલાય ઘરોમાં આજ સવાર નવી ઊર્જા લાવવાનું વચન લઈને આવી હતી, પણ લગભગ 270 પરિવારો માટે એ સવાર છેલ્લી સલામ લઈને આવી હતી. 12 જૂન 2025 દિવસ જે ભારત માટે નહીં પણ આખી દુનિયા માટે ક્યારેય ન ભૂલાય એવી સાવધાનગાર યાદ બનીને રહી ગયો. અમદાવાદનું આકાશ એ દિવસે જાણે ગુસ્સેમાં તોફાન સમૂહ તૂટી પડ્યું હતું. પેલેસમાં ઉડતી શાંતિભરી ફ્લાઇટ, એર ઇન્ડિયાની એક સુપ્રસિદ્ધ ડ્રીમલાઇનર, જ્યાં 270 આત્માઓ ભવિષ્યના સપનાને આંખોમાં લઈને બેઠા હતા, એ વિમાન માત્ર એક પિન તૂટવાને કારણે ધરતી પર ધરાશાયી થઈ ગયું. શું એ શક્ય છે? શું ટેકનોલોજીના આ યુગમાં, જ્યાં ઓટોથ્રસ્ટ અને બેકઅપ સિસ્ટમ્સ છે, ત્યાં એક લોહની પિન તૂટે અને એ વડે આખું વિમાન જ જમીન ચૂમવી જાય? આ પ્રશ્નો માત્ર વિમાન ઉડાનના ક્ષેત્રમાં કામ કરતા નિષ્ણાંતો માટે નથી, એ દરેક ભારતીયના દિલમાં ધડકતા પ્રશ્નો છે. એ માતાના, એ પિતાના, જેના બાળકો એ વિમાની બેઠેલા હતા. એ પત્ની કે પતિ જે છેલ્લો સંદેશો લવ you કહીને મોબાઈલ બંધ કર્યો હતો અને હવે જીવનભર માટે મૌન રહી ગયેલ છે. અમુક તસવીરો આપના હૃદયને હચમચાવી દે છે. ઊંચી લપકતી આગ, કરચાઈ ગયેલા પંખા, વિમાની વચ્ચે પડેલા સ્કૂલ બેગ, તૂટેલા ફોન અને ચગતા શરીરોની અશ્રુસભર ગાથા. કોકપિટ વોઇસ રેકોર્ડર કહે છે, થ્રસ્ટ જઈ રહ્યો છે. મારી સીટ. મેડે. અને પછી 12 સેકન્ડની એક ભયાનક શાંતિ. બસ એટલો જ સમય બચ્યો હતો બચાવ માટે, પણ કોઈ કરું મહાત્મ્ય ન આવ્યું. આજે આપણી પાસે ઘણા સવાલો છે, પણ જવાબો ક્યાં છે? શું એક પિનને દોષી ઠેરવીને 270 આત્માઓ માટે ન્યાય પૂરો થઈ જાય? કે પછી આ માત્ર એક ખામી નહીં પણ સમગ્ર સિસ્ટમના શોષણ અને અવગણનાનું પરિણામ છે?
મિત્રો, આ વિડિયો માત્ર એક સમાચાર નથી, આ એક અપીલ છે એ દરેક તંત્ર માટે, એ દરેક જવાબદાર પદાર્થ માટે કે હવે પણ તમે નહીં જાગો તો. ચાલો, આવો આ વિડિયોને પૂર્ણ જોવો, કારણ કે તમે માત્ર એક વિમાન દુર્ઘટનાની વિગતો નહીં, પણ એ દરેક વેદના અને સત્ય જાણશો જે આખા દેશને હચમચાવી ગયું છે. જો તમને લાગે કે આવી ઘટનાઓ ફરીથી ન બનવી જોઈએ, તો આ વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અવાજ બનો એ 270 નિર્વાણ પામેલ આત્માઓનો, જેમણે કદાચ આ સત્ય સમયસર મળ્યું હોત તો આજ જીવન જીવતા હોત. ચાલો, હવે આપણે સાથે મળીને એ જ ન્યાયની વાત શરૂ કરીએ. હજુ ઘણું કહેવાનું બાકી છે. અમદાવાદ પ્લેન દુર્ઘટનાને લઈને સમગ્ર દેશમાં હાહાકાર મચી ગયો હતો. 12 જૂનના રોજ જે એર ઇન્ડિયા ફ્લાઇટ દુર્ઘટનાગ્રસ્ત થઈ, તેમાં 270 લોકોના મૃત્યુથી સમગ્ર વિશ્વ દચકીને ઉઠ્યું હતું. આ દુર્ઘટનાને લઈને દરેકનું એક જ સવાલ હતું, શું ખરેખર એક પિન તૂટવાને કારણે આખું વિમાન ધરાશાયી થઈ ગયું? શું એ પિન ખરેખર એટલી મહત્વપૂર્ણ હતી કે એક પાઇલટની સીટ થોડાક ઇંચ પાછળ ખસી જતા થ્રોટલ લીવર છૂટીને એન્જિન પાવર આઇડલ થઈ ગઈ? પહેલા ફ્લાઇટ સંપૂર્ણ રીતે સુરક્ષિત માનાતી હતી, ખાસ કરીને A787 Dreamliner જે ડબલ એન્જિન સાથે વિશ્વભરમાં ઉડે છે, તેની ટેકનિકલ વિશિષ્ટતાઓને લઈને કોઈ શંકા નહોતી. પરંતુ આ ઘટના પછી એના મેન્ટેનન્સ અને તકનીકી સંભાળ અંગે સવાલ ઊભા થયા છે. એજન્સીઓ જેમ કે ભારતની AAIB, Aviation Accident Investigation Bureau, અમેરિકાની એનટીએસબી, યુકેની એઆઈબી અને બોઈંગ સહિતના ઉદ્યોગ જગતના તજજ્ઞોએ આ ઘટનાની ઊંડી તપાસ શરૂ કરી હતી. રિપોર્ટ પ્રમાણે, જ્યારે વિમાન ટેકઓફ કરે છે ત્યારે 18મા સેકન્ડે કોપાયલટ કુંદરે ચીસ પાડી કે થ્રસ્ટ જઈ રહ્યો છે, 20મા સેકન્ડે કેપ્ટન કહે છે મારી સીટ, અને 26મા સેકન્ડે બંને એન્જિન બંધ થઈ જાય છે.
પાયલટે મેડે કોલ મોકલ્યો, પરંતુ એ પછી માત્ર 12 સેકન્ડનો સમય બચ્યો હતો. ટીકાની વાત છે કે એ પિન કે જે પાયલટની સીટની રેલ પર લગાવવામાં આવે છે, જેને 1 જૂનના રોજ બદલવામાં આવી હતી, એ પિન 12 જૂનના રોજ તૂટી ગઈ હતી. અને એવી શક્યતા જણાવવામાં આવી રહી છે કે જ્યારે કેપ્ટન સાબરવાલની સીટ અચાનક પાછળ ખસી ગઈ, ત્યારે તેમનું હાથ થ્રોટલ લીવર પરથી બાજુએ ગયું અને તે પાવર પરથી સીધું આઇડલ પોઝિશન પર પહોંચી ગયું. તેથી બંને એન્જિન એકસાથે થ્રસ્ટ ગુમાવી બેઠા અને વિમાન ઓછી ઊંચાઈએ જ સ્ટોલ થઈ ગયું. જો કે રિટાયર્ડ એવિએશન ગ્રુપ કેપ્ટન જ્ઞાન પ્રકાશ વાજપેયી તથા એવિએશન વિશેષજ્ઞ આલોક સહાય સહિતના અનેક નિષ્ણાંતો આ રિપોર્ટ સામે સવાલ ઊભા કરી રહ્યા છે. તેઓ કહે છે કે આ રિપોર્ટમાં જે ફ્લાઇંગ અવર્સ પાયલટ અને કોપાયલટના દર્શાવાયા છે, તે ખરેખર કરતા વધીને બતાવવામાં આવ્યા છે. જે પિન તૂટી તે ખરેખર એટલી સહેજી રીતે તૂટી શકે એવી હતી, કેમ કે બોઇંગે પહેલા જ 787 ડ્રીમલાઇનર માટે સર્વિસ બુલેટિન જાહેર કરી હતી, એટલે આ પિન અંગે કંપની જાણતી હતી. પણ શું એ પિન બદલ્યા પછી યોગ્ય રીતે રીઇન્સ્પેક્શન થયું ન હતું? જો આટલી મોટી ટેકનિકલ ખામીનું કારણ માત્ર એક પિન હોય, તો એ ખૂબ ગંભીર વાત છે. 2018માં આવી જ ઘટના એક એર ઇન્ડિયા એક્સપ્રેસ ફ્લાઇટમાં ઘટી હતી, જેમાં પાયલટની સીટ પાછળ ખસી અને તે થ્રસ્ટ પર પડતા એન્જિનની પાવર ઘટી ગઈ. પરંતુ એ વખતે કોપાયલટે તરત સજાગ બનીને પાવર રિસ્ટોર કરી દીધી હતી. અહીં આ કેસમાં પણ જો ખરેખર સીટ પાછળ ખસતા થ્રસ્ટ આઇડલ થયો હતો, તો કોપાયલટ તરત પાવર આગળ કરી શકતો, કેમ કે 18થી 20 સેકન્ડનો સમય ખૂબ જ અગત્યનો હોય છે, ખાસ કરીને એર ટ્રાફિક રિસ્પોન્સ અને પાયલટના એક્શન માટે. તો શું બંને પાયલટ એકસાથે ફેલ થયા કે પછી બીજી કોઈ ટેકનિકલ ખામી હતી? કેમ કે જો બંને એન્જિન ફેલ થઈ જાય તો વિમાન ઝડપથી જ નીચે પડી જાય, પણ અહીં વિમાન BJ medical કોલેજના હોસ્ટેલ બ્લોક સુધી પહોંચી ગયું, જે દર્શાવે છે કે કદાચ એક એન્જિન સ્ટોલ થયું હતું, બીજું એન્જિન પાવરલેસ નહોતું પણ આઇડલ પર હતું.
જો બંને એન્જિન ફેઇલ થયા હોત તો વિમાન રનવેના થોડા જ દૂર ક્રેશ થત, જ્યારે અહીં એવું નહીં થયું. બીજું ખાસ ધ્યાનમાં લેવા જેવી વાત એ છે કે આ ઘટનામાં કોકપિટ વોઇસ રેકોર્ડર અને ફ્લાઇટ ડેટા રેકોર્ડર 13 જૂન અને 16 જૂને મળી આવ્યા હતા. એમાંથી જે રેકોર્ડિંગ પ્રાપ્ત થયું એ જ ટૂંકમાં ઘટનાઓ દર્શાવે છે, પણ હજુ સુધી ફાઇનલ ઓથોરિટેટિવ રિપોર્ટ જાહેર થયો નથી. ભારત, અમેરિકા, યુકે, બોઈંગ અને જીઈ એરોસ્પેસ મળીને જેને તપાસી રહ્યા છે, એની આખરી વિગતો આવવાની છે. ત્યારે જેને સોશિયલ મીડિયામાં કે અમુક મીડિયામાં પ્રકાશિત કરાયું છે એ માત્ર એક કલ્પનાત્મક રિપોર્ટ હોઈ શકે છે, જેમાં માની લેવામાં આવ્યું છે કે એક પિનના તૂટવાથી કેટલાક સેકન્ડમાં વિમાન પાવર ગુમાવી બેઠું અને એ ઘટનાનું કારણે બન્યું. પણ જેટલા એવિએશન નિષ્ણાંતો સાથે વાત કરવામાં આવી, તે દરેક જણ આ કારણે સંપૂર્ણ રીતે સહમત નથી. કેટલાકનું માનવું છે કે પિન તૂટવાનો ઘટનાક્રમ તો થયો હશે, પણ એ મુખ્ય કારણ નહીં હોઈ શકે. કોપાયલટ તરત પાવર આગળ કરી શકતો. થ્રોટલ ઓટો મોડમાં હોય તો પણ તેને મંજૂર થ્રસ્ટ કરતાં વધુ ઘટતું નથી. તો શું સાબરવાલના હાથથી થ્રસ્ટ આઇડલ થયો છતાં કોપાયલટે તરત સુધારો ન કર્યો? શું વિમાનના ઓટો થ્રસ્ટ સિસ્ટમમાં ખામી હતી? અથવા શું ત્યાં ફ્યુઅલ કન્ટેમિનેશન અથવા હાઇડ્રોલિક ફેલિયર જેવી બીજી કોઈ અંદરખાનાની સમસ્યા હતી? તદ્દન નિષ્ણાંતો કહે છે કે જો એક એન્જિન ટેક ઓફ દરમિયાન ફેઇલ થતો હોય, તો વિમાન બે એન્જિન વગર પણ ટેક ઓફ કરી શકે છે, કેમ કે એ aircraft single engine take off માટે કેપેબલ હોય છે. જો બીજા એન્જિનની પાવર પણ પછી ખોટી રીતે ઘટી હોય તો એ કોપાયલટના સામર્થ્યથી સુધારી શકાય. પરંતુ અહીં એવું લાગતું નથી કે સમય ન હતો. બંને પાયલટને જાણ હતી કે થ્રસ્ટ જઈ રહ્યું છે, તો તે કેમ અટકાવાયું નહીં? સવાલો અનેક છે, જવાબો ઘણા બાકી છે.
પાયલટના 12,000 કલાકના અનુભવ સામે કેટલીય વિગતો અપૂર્ણ લાગે છે. પ્લેન ક્રેશ પહેલા એક ક્લિક જેવી અવાજ, મેટલ તૂટી એવી આવાજ એ બીજું કેટલાય હૃદય હલાવી દે તેવું દર્શાવે છે કે આ દુર્ઘટના એક માત્ર ટેકનિકલ ખામી નહીં પણ પ્રોટોકોલ અને ઓપરેશનલ ચિંતનનું મોટી ચૂકનું પરિણામ છે. જો રીઇન્સ્પેક્શન 1 જૂનના રોજ બદલાયેલી પિન પર થયું હોત, તો કદાચ 12 જૂનનો ભયાનક વિક્રમ ટાળી શકાય હોત. આજની તારીખે લોકો પાસે એ એક જ પ્રશ્ન છે, શું માત્ર એક પિન તૂટવાને કારણે 270 જિંદગીઓ ધૂળમાં મળવી પડી? કે પછી એ પિન એક સંકેત છે, એક ઊંડા તંત્રજાળ અને ઊંડા નિદાન માટેનું ઉઘાડું દરવાજું? વિમાનોમાં માત્ર ટેકનિકલ જગ્યા જ નહીં પણ એક એક સૂત્રો પર વિશ્વસનીયતા ટકી રહે છે. જ્યાં દર દક્ષિણા સેકન્ડમાં કરોડોના ઇનપુટ ડેટા, મશીનિક સિસ્ટમ અને માનવ ભરોસાની સમકક્ષ ત્રિકોણીય રાષ્ટ્રીય સુરક્ષા ચાલે છે, ત્યાં માત્ર પિનના તૂટી જવાથી આખું નેટવર્ક ક્રેશ થઈ જાય એ વાત ગળે ઉતરતી નથી. તેથી આજે પણ જ્યારે સમગ્ર રિપોર્ટ આવવાનો બાકી છે, ત્યારે બધું ધ્યાન એ અંતિમ તારણ તરફ જ તાકી રહ્યું છે: શું ખરેખર વિમાન પથ્થર જેવી મુદ્રા સાથે ધરતી ઉપર અચાનક તૂટી પડ્યું? માત્ર એક પિન તૂટી? કે પછી એ સમગ્ર સિસ્ટમની કાચી નીતિઓ અને ભયાનક શાંતિનો ફાટેલો પડદો હતો? જવાબ હજુ બાકી છે. વિશ્વ રાહ જોઈ રહ્યું છે.